આપણાથી આ થાય કે ના થાય. હું બીજા હારે મારી હરખામણી ક્યારેય નથી કરતો કે હું અલગ છું એવું નથી કહેતો, પણ ભગવાને એક હરખા કોઈ નથી ઘડ્યા એ પાકું છે. નકર ફિંગર પ્રિન્ટ બધાની મળતી આવતી હોય, કોકનો અંગૂઠો મારીને કોક પૈસા લઈ લેતું હોય, હા કે ના? એટલે ભગવાને ક્યાંક ને ક્યાંક બધા નોખા બનાયા હશે, આ પાકું છે. હું છેલ્લા આ સાત દિવસથી મનોમન મંથન કરું કે ઘણી વાર આપણે કોઈના, હું કોઈને બિરાદરીની વાત નથી કરતો, ક્યાંક જઈ તો કોક આપણને એમ કે તમને ફલાણો ગ્રહ નડે છે, આવું જ કહે છે ને, એના આટલા મંત્ર જાપ કરજો, એની ફલાણી વીંટી પોત્યારજો. તો આ તો એક બાજુ પરમાત્મા એવું કહે છે કે કોઈને તમે ના નડ્યા હોય તમને કોઈ નડતું નથી, તો ભાઈ આપણે ગ્રહો નડવા ક્યાં ગયા હતા?
That's
જો આપણે ક્યારે કોઈ રાહુ કેતુ નડ્યા હોય તો આપણને નડે. એટલે મને આ એક વસ્તુ ના સમજાણ હશે, આનો જવાબ પરમાત્મા પાસે હશે, હું ખોજી લઈશ. ઘણા કહેતા હોય છે અને એવું બન્યું છે, હું મારું નથી કહેતો, આ અંતરની મારી વેદના બોલે છે. પરમાત્મા કંઈક એવું ભીતરથી ભાવતો હશે તો બોલે છે. કે ઘણી જગ્યાએ ઘણું ઘણું એવું બને છે કે મારે બીજાનું ના ઉદાહરણ દેવા તો મારી જેવા ઘણા ધર્મના નામે લૂંટી જાય છે. લૂંટે છે કે નથી લૂંટતા? અને હું તો કહું, જો અમે લૂંટતા હોય તો અમારો બહિષ્કાર કરજો, માથું ના નમાવતા. ક્યાંય અમારામાં તમને છેતરપિંડી લાગતી હોય તો પચીસ જણા લઈને આવીને બંધ કરાવી દેવાની છૂટી. અને અમારું તો આ મંદિરની ચાવી આપીને તમને મૂકી જવાની તૈયારી છે કે જો તમે દસ જણા ઉભા થઈ જાઓ ને એમ કહો કે આ મંદિર અમે કાલથી સંભાળ લઈ તો અમે જતા રહેવા તૈયાર છીએ. શું શું ભાઈ જનરલ જવાબ છે. આ તમે એકલા ના સાંભળતા, બીજા લાખ જણા જોતા હશે. આ બધી આ એમનામ ન ગોઠવા. સમજાય છે કે જેને નથી આવી એકાણો એને ઘરે બેઠા બેઠા જો અનુસરવું હોય તો અનુસરે, નકર જેમ જીવતા તેમ જીવો, મન કઈ વાંધો નહીં. હું તમારી અંદર રહેલા પરમાત્માને જગાડવાની કોશિશ કરું છું કે જો મારી અંદર રહેલી કઈ આ દિવ્ય શક્તિ માધ્યમ બને અને આ જગત મને ઓળખતું હોય કોના નામથી, તો મારી જેવો જો સાધારણ માણસ રસ્તે રઝળતો ભગવાનના માધ્યમથી આ પહોંચી કે તમે બધા પહોંચી શકો છો. પણ પ્રયાસ નથી કર્યો, તમે પ્રયાસ કર્યો જ નથી. તમે હંમેશા કોકના ઉપર નિર્ભર રહ્યા છો, કોના પગ ઝાલી લેવી, કોના પગે લાગી લેવી, અમે સુખી થઈ જઈએ. જો એ બધા તમને સુખી કરી દેતા હોય, દાન માગવા તમારા ઘરે ના આવે.
ના સાચી વાત.
સાચું કે ખોટું? એટલે આમાંથી તમને બહાર લાવવા મથું છું, કારણ કે મને કોઈ પરવા નથી. કાલ જગત મળીને બધા અમારો બહિષ્કાર કર્યો, તમને કાઢી મૂક્યો, મારે કોઈ સંસ્થા કોઈ સંપ્રદાય નથી થાપવાનો. મજા આવે, ભગવાનની મરજી હોય ત્યાં લગીને હાલવા દે.
નકર જય ગોપાલ, આ એના અઠાણાનું ઇન્વેસ્ટ અમે નથી કર્યું અને કાલે આ જગત આવીને પતરા કાઢીને લઈ જાય ને અમારા બાપાનું કઈ જાય નહીં, લઈ જાઓ. ખુલ્લું જ બોલો જે કઈ ચમ બોલીએ કહું કે એક પુરાવો એવો લાવો કે કોઈ પણ એવું કહી દે કે બાપુ કે બાપુના હારે રહેલા માણસો આખો એમનો જે કઈ અમારું વર્તુળ છે એ આખો દાદા અનુયાયીઓ બે પાંચ જણા કે સાત જણા, અમે તમારા ઘરે કોઈ કામ હેતુ આયા કે અવસર પ્રસંગમાં આયા અને કોઈ એવું કહી દે બાપુના પગમાં કવર મૂક્યું કે રોકડ રકમ મૂકી અને એ બાપુએ બાપુના અનુયાયીએ લઈ લીધું, તેથી મારી ઝંડા જોડી લઈને આ જગતમાં નીકળી જશે. કે કેમ આ મંદિરના આ આ કાર્યકર્તાઓ કાંઈના સેવકો ક્યાંય આ આ મંદિરના નામે ફાળો માંગવા આયા હોય તોય મને બતાવો. આયા એટલે બીજા શું કરે છે એવું તમારે નક્કી કરવાનું, હું નહીં શીખવાડું, એટલા બધા મૂર્ખે નથી. સમજાય ને કે મને એ નથી વિચારતી કે આજે તમારું હવે બીજાને તો હું સમય આ કહીશ, ઘણો સમય પડ્યો છે, મારે એ જ કરવાનું. સમજાય કે તમે આજ મનથી હું જોઉં છું ઘણા બોલતા હોય કે મારું કામ થાય તો મેં દાદા પાંચ નારિયેળનું તોરણ માન્યું છે, કાં તો કે મારા છોકરા સારું રિઝલ્ટ આવે નારિયેળ વધેરીશ. આવું જ છે ને. હવે ભગવાન વર્ષોથી નારિયેળ ખાતો આવ્યો, સમજાય? અને મને તો આ છે આ જે દેવી આત્મા છે ને એને તો મને એ જ કીધું, મારે નારિયેળ નથી જોતું, જગતના દેવી દેવતા લેતા મને વિરોધ નથી, આપો ચડાવો, મને કોઈ વાંધો નહીં, પણ આ જે આવવા વાળા રહ્યા ને હું એના ભાવનો ભૂખ્યો છું, નાળિયેર નહીં. જો શક્ય હોય તો એ પચીસ ત્રીસ રૂપિયા નાળિયેર અગરબત્તીમાં બગાડો છો ને, કોઈ ગરીબ માણસને એક ટાઈમનું ભોજન કરાવી દેજો, ત્યારે નાળિયેર. બીજા બીજા દેવની ગેરંટી નથી લેતો હું, જેને લઈને બેઠો છું એની ગેરંટી આપું કે એ ક્યારે જો તમને સપનામાં એમ કે કે મેં તારું કામ કર્યું હતું, મારા નાળિયેરનું મોચ્યું, તોય હું અહીંથી નીકળી જઈશ, કારણ કે એ ક્યારેય લેવા નથી આવી, એને કોઈનું કઈ જોતું નથી. એ એમ કે છે જે મારી ઈચ્છાઓ અધૂરી રહી જઈ હતી એ હું પૂરી કરવા આવ્યો. સમજાય? હા, બાકી કઈ આ અમારું કાયમનું નથી એવું ના વિચારતા. અમને કાલ ના દાદા એમ કે નથી મજા કરો ભાઈ તો જય ગોપાલ, આવજો દર્શન કરજો, મારે કઈ લેવા દેવા નથી. કારણ કે સુધારતા સુધારતા આ હું પાકી જઉં છું અને હજુ ઘણું સુધારવાનું છે કે હું કરી શકું એવું તમે કરી શકો છો. જો તમે તમારા ભીતરમાં પરમાત્માની ઝાંખી કરશો તો. મંદિરે ના જશો એવું હું નથી કહેતો, તમને આસ્થા ભાવ હોય જજો, પગે લાગો, પણ ત્યાંથી કંઈક શીખીને આવજો. સમજાય ને? હવે પછી ગામનો કરોડ રૂપિયાનો બોસ માર્યો હોય ને હું કેન્સર વિભાગમાં દસ લાખ દાન લખાવું, પરમાત્મા રાજી થશે ખરું? તે આયા આગળ વગર કેન્સર બધાને મારી નાખ્યા, કંઈક ના રસ્તે રજવતા કરી દીધા, પરમાત્મા ક્યાંથી એ દાન લે છે? અને દાનની પરમાત્માને જરૂર શું છે?
મને કોક આ પરિભાષા સમજાવે તો મને મજા આવે. ત્યારે કૃષ્ણ ભગવાન કે કોઈ પણ ભગવાનને જે કઈ, હું નકરા કૃષ્ણ ભગવાનને નથી કહેતો કે અખિલ બ્રહ્માંડનું સર્જન એને જ કર્યું છે, તો એને પૈસાની શું જરૂર છે? એટલે કોઈ એક મંદિર વિશે હું નહીં કહું, ક્યાંય તાળું નથી એમ. અમુક અમુક જગ્યાએ જાઓ તો તમને દર્શન કરવાના પાંચસો રૂપિયા લે છે, નથી લેતા? તો આપણને એમ થાય કે યુગ મોંઘો થતો જાય છે પરમાત્મા. હા, આ બધું વિચાર્યા જેવું છે, પણ આના ઉપર પછી સમજાય, હજુ ઘણો સમય છે. અને એમાં મારે જાજી ભીડ નથી જોતી, જેના મગજમાં ઉતરતું હોય એટલા જ જંતુ હશે. સમજાય હે ને? કારણ કે જો અમે એવું વિચાર્યા, નકર બધું કમ્પ્લીટ જ હાલતું હતું. છ મહિનેથી અગાઉ ચમ એમ બંધ કરી દીધું જોવાનું છે કે અમે નક્કી કર્યું છે કેટલાને પરમાત્મા ઉપર ભરોસો છે, દર્શન કરવાનું પરમાત્મા હોતી કેટલા નીકળી જાય છે એ જોવું છે. અને એ ટકી રહે છે તો જો કદાચ એનું કદાચ ત્રણ પેઢીનું નડતર રહે છે, મારું સ્ટોક કદાચ જોડી ખાલી કરીને ઊંધી લટકાડી દેવાનું થશે ને તો પરમાત્માને કહીશ કે આના નસીબમાં ના હોય મારા નસીબનું લઈને આપી દે. પણ એવા મૂર્ખના ડોકો એવો હીરો તમને બાંધો, સીધા ગાડીમાં ઉતરે ને આવીને પૂછે બાપુ ક્યાં છે? એટલે હું કોઈના બાપા નાખી જ્યાં જાય એમ પરમાત્મા નવરો છે. તમે એમ કહો અમારી પાસે પછી ફરીથી આવવાનો ટાઈમ ન, તો ભગવાન પાસે નથી. કરે ચોર્યાસી લાખ યોનિનું પરિભ્રમણ, અત્યારે તાર પાસે નવરાશ ના હોય પછી કાંઈ. હું તો ઘણી વાર વિચારું છું અંતરાત્માથી કે ભગવાને આપણને આ ચોર્યાસી લાખ એનીમાંથી ભટકતા ભટકતા ક્યાંક સત્કર્મો ભેગા થયા છે અને આપણને મનુષ્ય બનાયા. શું બનાયા? આત્મા આપ્યો આપણને. અને એ આત્માને પરમાત્મા હારે જોડી તો ક્યારે તમારી અંદર પરમાત્માને ઓળખવાની કોશિશ કરી? ક્યારે નીકળી ગયા રવિવાર ગુરુવાર ઠેલીઓ ભરી ભરી ચોરાવો, અમને હું નડે, તમે ગામને નડો, તમને કઈ ન નડતો. સમજાય કે જો આપણી પ્રાર્થનામાં તાકાત હશે, તમારા આત્મવિશ્વાસથી પરમાત્મા જો હું તમને બતાવું ભગવાન આવો છે એવું હું કામ જોવો છો, તમને દ્રષ્ટિ આપી છે. અને હું તો એમ કઉ છું કે સુરદાસ જેવા નથી દ્રષ્ટિ તો એ પરમાત્માની ઝાંખી કરીને જ્યાં છે, તો આપણને દાખલું આપી છે. કેમ ના થાય? થાય કે ના થાય? આપણને આંખું આપી છે છતાંય આપણે આંધળા બનીને ફરી જોવા નથી માંગતા. કોકના ઘરમાં ડોકાચ્યા કઈ નહીં, જે જોવાનું છે એ નથી. કોઈ ગેરવ્યાજબી વાત તો નથી બોલતો ને એમ કે તમે તમારી મહેનતથી ભગવાનને ઓળખો. કેવો છે ભગવાન? તમારા તમારો અંતરાત્મા કેવો કે છે, કેવો છે ભગવાન? અઘરું પડશે. મેં ઘણું ઘણા વિશે પઠન કર્યું મનોમન. હું પુસ્તકો નથી વાંચતો, મનોમન પઠન કર્યું. ઘણા એવા જતા રહ્યા કે જેને આપણી પાસે કંઈક પ્રયાસ કર્યા પણ એ જ્યાં એટલે પાછા આપણે ઊંઘી ગયા. એટલે મને કોઈનો વિરોધ નથી, જે જેનું જે ચાલતું હોય છે તમને ફાવતું હોય છે ચાલતું હોય છે. કોઈ ઘરે આવીને ખિસ્સા કાપવા આવતું નથી. આપણને શોખ છે તાર જેવી, એટલે હું કોઈના વિશે ટિપ્પણી નહીં કરું. પણ ઘણી જગ્યાએ જાઓ તો તમને કહેવામાં આવે કે બહુ કોકનું મેલું કરેલું છે, કાં તો કે તમારા બહુ આગળના પિતૃ કઈ કહે છે, કહે છે ને, આટલાની વિધિ કરવી પડશે, આટલાનું વેણું વાળવું પડશે. કરો, વાંધો નહીં, વિધિ કરતા હોય તોય મને વાંધો નથી, પણ મફત કોઈ કરશે ખરું? નહીં. તો માણસ સેવા કરે છે એ કેમ નહીં ખબર પડશે? જો ખરેખર દિવ્ય આત્મા સેવા કરી તો એને ક્યારેય કોઈ દી વળતર નથી માંગી. અને હું તો હરેક જે દિવ્ય આત્મા થઈ ને તો એનો હું હૃદયથી એનો આભાર જ માનીશ. છેલ્લા ચાર દિવસથી મેં પઠન કર્યું તો ભગવાન બુદ્ધ જેવાય આપણને ઘણાય પ્રયાસો કર્યા, ઘણા એવા સરસ વિચારો છોડીને જ્યાં, છતાંય આપણા મગજમાં ના આવી ગયા. અને દુનિયા દુનિયામાં રહેવા વાળા ઘણા એવા છે, એમને ત્રાસ આપ્યો, એમની પાછળ એ ગાંડા હાથી છોડી દીધા મારી નાખવા માટે, કર્યો છે ને પ્રયાસ, પણ એમને એમનું લક્ષ્ય પૂરું જ કર્યું. એ જે દિવ્ય આત્મા જે કરવા આવી હતી, હું તો હૃદયના ભાવથી ભગવાન બુદ્ધને માનું છું કે એની પાસેથી મને કંઈક શીખવા મળશે. બધામાંથી અનુસરો. ભગવાન ક્યારેય કશું નથી કહેતો કે આનો ત્યાગ કરો, સમજાય છે? અપનાવો, તમને ઉચિત લાગે રાખો, નકર મૂકી દો. એટલે કહેવાનો મુખ્ય ઉદ્દેશ છે કે મને એટલી જ ન સમજણ પડતી કે ત્રણ પેઢીના નડતરને લીંબુને હું લેવા, તમને કે લીંબુ આના ઉપરથી વાળી નાખ્યા. હવે એટલું નાનું એવું લીંબુ આખા ત્રણ પેઢીનું નડતર લઈ જતું હોય છે ખરું? અને જો લીંબુમાં એટલી તાકાત છે તો પછી લીંબુ વેચવા વાળો કેમ લારી લઈને ફરે? હેલિકોપ્ટરમાં લીંબુ ના વેચે? વાત ખોટી હોય તો કહો, મને કોઈનો વિરોધ નથી. પરમાત્મા એમ જ કહે છે કે તમને જે આનંદ હૃદયના આનંદથી જે થાય ને એ મને અર્પણ કરો, મારે તમારું કઈ જોતું જ નથી. આ લખીને રાખજો. પણ એમ કદાચ ફરીથી હરી ઈચ્છા હશે ને ભેગા થશું તો આખી પૂરી વાત કરી, કારણ કે મારે બધું થોડું થોડું બધાને પીરસવાનું. લાગણ જઈને જાણવું હોય એ આવશે.